તો મિત્રો, આની મોમેન્ટમ જે છે એ કેવી છે ને એ તમને લાઈવની અંદર જોવા મળશે. ઉપરથી જે હાઈ લગાવ્યો છે, કેન્ડલો આપણને નાની નાની જોવા મળતી. આપણે ચાર્ટને જરાય છે ને એકવાર મોટો કરી લઈએ તો વધારે આપણને ખબર પડે. ઉપરની બાજુ જે છે એ હાઈ લગાવીને આવ્યો છે કેટલો? તો કે 94,500નો હાઈ લગાવીને આવ્યો છે. નીચે ફરી પાછો 94,000, એટલે 500 પોઈન્ટની મોમેન્ટમ બે કેન્ડલની અંદર બિટકોઇનની અંદર જોવા મળે છે. તો હવે તમને ખબર હોય કે કેવી રીતે આની અંદર trading કરવું જોઈએ. જો ક્વોન્ટિટી સાઇઝ વધારી નાખો તો પછી આની અંદર કેવું થાય તમને કે મોટી ક્વોન્ટિટી કરો એટલે તમારી પાસે લેવરેજ તમે મોટી લઈ લીધી હોય, એટલે લેવરેજ મોટી લેવાના કારણે આની અંદર તમારો એસએલ ફટાફટ હિટ થાય. એટલે આની અંદર મોટા એસએલ દેવાના છે, તો મોટા એસએલ દેવા માટે ક્વોન્ટિટી સાઇઝને મેનેજ કરવાની છે. ક્વોન્ટિટી સાઇઝને અપ ડાઉન થાય માર્કેટ ત્યારે આપણને બીક ના લાગે ને એવી ક્વોન્ટિટી લેવાની છે. તો મોમેન્ટમ આની અંદર 500 500 પોઈન્ટની છે. હવે કોઈને કાંઈ ના સમજાતું હોય ડેલ્ટા એક્સચેન્જ વિશે તો જરા પૂછી શકે છે ચેટની અંદર. બાકી લિમિટ ઓર્ડરથી કેમ ઓર્ડર પ્લેસ કરવાનો છે એ પણ આપણે જોઈ છે. આ સ્ટોપ લોસ લિમિટ છે, તો સ્ટોપ લોસ મૂકવો છે તો પણ આપણે મૂકી શકીએ છીએ લિમિટથી. સ્ટોપ લોસ માર્કેટથી પણ મૂકી શકીએ છીએ, ટ્રેલિંગ સ્ટોપ લોસ પણ કરી શકીએ છીએ, take profit market, take profit લિમિટથી, આ બધી વસ્તુ આપણે કરી શકીએ છીએ. તો આપણે સ્ટોપ લોસ પણ મૂકવો હોય તો સ્ટોપ લોસ લિમિટથી મૂકી દેવાના છે. ત્યાં માર્કેટ છે ત્યાં માર્કેટ પ્રાઇસ કરીને લાસ્ટ પ્રાઇસ કરી નાખવાની છે. બેસ્ટ ઓફરમાં આવી જવાનું છે, એટલે લાસ્ટ જે પ્રાઇસ ચાલતી હશે એ પ્રાઇસ અહીંયા મૂકી શકીએ છીએ. આપણો જે એસએલ છે આપણે સ્ટોપ લોસ મૂકી શકીએ છીએ અહીંથી આપણે.
પણ મોમેન્ટમ આની અંદર જોશો તો ખાસ કરીને મોમેન્ટમ જ જોવાની છે. 100 100 200 200 પોઈન્ટની મોમેન્ટમ આની અંદર જોવા મળે છે આપણને. તો કોઈને કાંઈ ના સમજાતું હોય આની અંદર, ઘણા લોકોના મેસેજ આવ્યા હતા એકાઉન્ટ કેવી રીતે ખોલવાના છે, તો એકાઉન્ટ ખોલવા માટેના જે છે એ એક વિડીયો બનાવીને આવતીકાલ સુધીમાં આપી દઈશ, તો તમને ત્યાં ખબર પડી જશે કે તમારે એકાઉન્ટ આની અંદર કેવી રીતે ઓપન કરવાનું છે, આની અંદર ફંડ કેવી રીતે એડ કરવાનું છે, કેમ આમાં ટ્રેડ થાય છે, એ બધી વસ્તુ આપણે આની અંદર. કેપિટલ રોબિન્સભાઈ, કેપિટલ છે ને આની અંદર તમારે મિનિમમ 10,000 નાખશો તો સરસ રીતે ટ્રેડ થઈ જશે. અને 10,000 નાખશો તો એની અંદર ક્વોન્ટિટી તમારે એકદમ ઓછી રાખવાની છે. એ ક્વોન્ટિટી જે છે એ લોટમાં કરી નાખવાની છે અને અહીંયાથી જે ક્વોન્ટિટી છે એ મેક્સિમમ 20 લોટ કરવાના છે, એટલે કે 0.020 થશે એટલી જ ક્વોન્ટિટી આની અંદર એડ કરવાની છે. આનીથી વધારે ક્વોન્ટિટી આની અંદર એડ કરવાની નથી. અને આપણે ડેઈલી લાઈવ કરશું તો લાઈવની અંદર સરસ મજાના પ્રોફિટ થાય. પણ આની અંદર ખાસ ધ્યાન રાખજો કે નાના નાના પ્રોફિટ કરવાની આશા હોય તો જ આવજો. પછી જો 50,000 લાખના કેપિટલ નાખશો તો પણ વાંધો નથી, એકદમ સેફ એપ્લિકેશન છે અને ગવર્મેન્ટ એપ્રુવલ છે, એટલે કે અંડરમાં આવે છે. એટલે અહીંયા તમે કોઈ પૈસા નાખશો તો તમારા પૈસાનું કોઈ ફ્રોડ થાય એવું છે નહીં. એટલે સરસ મજાની એપ્લિકેશન છે, ઘણા લોકો આને યુઝ કરે છે અને ઘણા વર્ષોથી કરે છે, સરસ મજાની ચાલે પણ છે. તો તમારે પણ ચલાવી છે તો સરસ મજાનું કેપિટલ નાખી એકાઉન્ટ ઓપન કરી અને ટ્રેડ કરવાના ચાલુ કરી દેજો. ના સમજાતું હોય તો વોટ્સઅપમાં મેસેજ કરી દેજો કે કેવી રીતે ઓપન કરવાનું છે, એનો વિડીયો કાલે તમને મળી જશે કે કેવી રીતે તમારે આની અંદર એકાઉન્ટ ઓપન કરવાનું છે, આમાં ફંડ કેવી રીતે એડ થાય. ફંડ એડ કરવા માટે જો તમે એકાઉન્ટ ઓપન કરેલું હોય તો અહીંયા એડ ફંડની અંદર જવાનું છે. એડ ફંડમાં ગયા પછી અહીંયા એડ ફંડનો ઓપ્શન આવશે, તો એ તમારી જે પ્રોપર બેંક છે એ પ્રોપર બેંકને તમારે એડ કરી નાખવાની છે. જેની અંદર જે આ બેંક એડ કરી છે ને એની જ અંદરથી તમે પૈસા ટ્રાન્સફર કરી શકશો. ને આમાં ખાલી ફેસિલિટી શું છે, આઈએમપીએસ કરી શકશો, યુપીઆઈ ને આ બધા પેમેન્ટની ફેસિલિટી અત્યારે બંધ છે, એટલે તમારે ખાલી ને ખાલી આઈએમપીએસ કરવાનું છે. એટલે તમારું નેટ બેન્કિંગ ચાલુ હોવું ખૂબ જ જરૂરી છે, એવી જ આની અંદર તમે નાખજો. બેનિફિશિયલીમાં તમને ઓટોમેટિકલી તમે તમારું એકાઉન્ટ નાખશો, તમારી બેંક વેરીફાઈ થઈ જશે, એટલે ડેલ્ટા એક્સચેન્જ તરફથી તમને ઓટોમેટિકલી એક એકાઉન્ટ જનરેટ કરીને આપશે, જે કરંટ એકાઉન્ટ હશે ને ઇક્વિટાસ સ્મોલ ફાઇનાન્સ બેંકનું અહીંયા એકાઉન્ટ તમને જોવા મળશે. આ બેંકની અંદર તમારો એકાઉન્ટ નંબર જે છે એ તમારે બેનિફિશિયલીમાં એડ કરવાનો છે, આઈએફસી કોડ એડ કરવાનો છે, બેનિફિશિયલી નામ તમારું અહીંયા આવી જશે, એડ કરવાનું છે, ઇક્વિટાસ સ્મોલ ફાઇનાન્સ બેંક આવી જશે અને એકાઉન્ટ ટાઈપમાં કરંટ આવી જશે. બેનિફિશિયલી એડ થતાં તમારી બેંક 2 થી 4 કલાક અથવા તો 24 કલાકની અંદર તમને એડ કરી દેશે. એડ કર્યા પછી તમારે તમારા નેટ બેન્કિંગની અંદરથી આઈએમપીએસ કરવાનું છે. એનઈએફટી અથવા તો આરટીજીએસ કરશો તો કાં તો ઇન્સ્ટન્ટ તમને રિફંડ આવી જશે ને જો રિફંડ ઇન્સ્ટન્ટ નથી આવતું તો તમારે વેઇટ કરવાની છે, 48 કલાક સુધી તમને રિફંડ મળી જશે. વિડ્રોલ કરવા હોય તો વિડ્રોલ માટે અહીંયા વિડ્રોલનો ઓપ્શન છે, અહીંયા વિડ્રોલ કરી શકો છો. વિડ્રોલ માટે તમને અહીંયા બેલેન્સ બતાવી દેશે. અત્યારે વિડ્રોલ કરવા માટે મને અહીંયા બેલેન્સ બતાવે છે 2063 રૂપિયા. હું અહીંયા વિડ્રોલ કરી શકું છું. મિનિમમ 500 રૂપિયા મારે વિડ્રોલ કરવાના છે અને મેક્સિમમ 5 લાખ સુધી વિડ્રોલ કરી શકું છું. વિડ્રોલની કોઈ ફીસ નથી, અહીંયા 0 0 છે. અહીંયા મારું એકાઉન્ટ છે તો આ એકાઉન્ટની અંદર મને વિડ્રોલ મળશે. તો અહીંયા હજી સુધી કોઈ ટ્રાન્ઝેક્શન થયું નથી એટલે અહીંયા નો આઇટમ ફાઉન્ડ આવે છે લખેલું. તો આવી રીતે તમારે આની અંદર ફંડ એડ કરવાનું છે. ફંડ એડ કર્યા પછી નાના નાના પૈસા સરસ મજાના કમાવાના છે. અહીંયા તમે જશો એટલે તમને અહીંયા યુએસડી બતાવી દેશે કે તમે કેટલા રૂપિયા નાખ્યા છે અને એની અત્યારે તમારે યુએસડી કેટલા થાય છે. અહીંયા 7400 રૂપિયા દેખાડે છે, નીચે વેલ્યુમાં 88.13 દેખાડે છે. અવેલેબલ મારું trading નું બેલેન્સ એટલું છે. ડેલ્ટા એક્સચેન્જ તરફથી મને કેશ કંઈ મળી નથી. અને કન્વર્ઝેશન રેટ જે છે એક યુએસડી બરાબર 85 રૂપિયા છે, તો આ 85 રૂપિયા ફિક્સ રહેવાના છે. એટલે યાદ રાખજો, તમે બાય કરો છો, સેલ કરો છો, પ્રોફિટ કરો છો, લોસ કરો છો, તો આ રૂપિયા લેખે તમારા પ્રોફિટ લોસ થવાના છે. નીચેની બાજુ પોઝિશન આપણી ચાલુ છે. એ પોઝિશન ક્યાંથી બનાવી હતી? તો આ પોઝિશન જે છે એ નીચે 93,700ના લેવલ આજુ બનાવી હતી. કેવી રીતે બની હતી? તો અહીંયાથી જે ટ્રેન્ડ લાઇન ચાલતી હતી, અહીંયા પોલ એન્ડ ફ્લેગ એક પેટર્ન ચાલતી હતી. પોલ એન્ડ ફ્લેગ પેટર્નને બ્રેક કર્યા પછી એક અહીંયા રિટ્રેસમેન્ટ આવ્યું છે. રિટ્રેસમેન્ટ આવ્યા પછી એક અપસાઇડની મોમેન્ટમ આવી છે. રોબિન્સભાઈ, આપણે ભાવનગરથી છીએ. ટ્રેડ વિથ ડીજે બધું શીખવા મળી જશે, લાઈવમાં આવતા રહેજો. એકાઉન્ટ ઓપન કેવી રીતે કરવાનું છે તો એનો વિડીયો કાલ સુધીમાં આવી જશે ને જેને આવડે છે એ લિંક દ્વારા ઓપન કરી શકે છે. લિંક દ્વારા ઓપન કરવાનો તમને બેનિફિટ છે કે ક્રિપ્ટોની અંદર કોઈ પણ જાતના ટ્રેડ બનતા હશે તો એ ટ્રેડની માહિતી તમને પ્રીમિયમ ગ્રુપની અંદર દેવામાં આવશે. ક્યાં બાય કરો છો, ક્યાં સેલ કરો છો, આ બધી વસ્તુ તમને દેવામાં આવે છે. આપણો એક ટ્રેડ અહીંયાથી એક્ઝિક્યુટ થઈ ગયો છે, તો એક્ઝિક્યુટ ટ્રેડ થઈ ગયો છે તો અહીંયાથી એક ટ્રેડ જતો રહ્યો છે. આપણે એક ઓર્ડર લિમિટ લગાવી હતી, તો ઓર્ડર લિમિટ જે છે અહીંયા પેન્ડિંગ હતી. પેન્ડિંગ જે લિમિટ હતી અહીંયાથી આપણી એક્ઝિક્યુટ થઈ ગઈ છે. 1856 રૂપિયા આજુબાજુ આપણે સેલ કરવા માટે કોલને મૂક્યો હતો, તો એની અંદર આપણને 3 કે 4 ડોલરનો પ્રોફિટ થઈ ગયો છે. 0.05 ક્વોન્ટિટી હતી આપણી પાસે, એટલે એકદમ નાની ક્વોન્ટિટી આપણી પાસે હતી, તો આપણો અહીંયા ઓર્ડર એક્ઝિક્યુટ થઈ ગયો છે.
1823 આપણે ઓર્ડર મૂકેલો હતો 1856નો, તો આની અંદર એક્ઝિક્યુટ હજી પ્રાઇસ તો બતાવી નથી, તો આપણો ઓર્ડર એક્ઝિક્યુટ કેવી રીતે થઈ ગયો છે? તો આપણે ઓર્ડર હિસ્ટ્રીમાં જઈએ ને તો ઓર્ડર હિસ્ટ્રીમાં આપણને ખબર પડે કે અહીંયા પ્રાઇસ તો આવી ગઈ છે, પણ અહીંયા ફેલ્ડ આવી ગયેલું છે. ફેલ્ડ શું કામ આવ્યું છે? ક્લોઝ સેલ તો છે જ તે, સ્ટેટસ ફેલ્ડ છે, પણ આપણને અહીંયા પોઝિશન બતાવતા નથી. પોઝિશનમાં આપણું એક જ છે, એટલે આપણું જે ટ્રેડ છે એ એક્ઝિક્યુટ થઈ ગયો હોવો જોઈએ, પણ અહીંયા પ્રાઇસ 1856ની આવી નથી, તો આપણો ટ્રેડ એક્ઝિક્યુટ કેવી રીતે થયો? ક્લોઝ સેલ તો લખેલું આવે છે અહીંયા છે, અને પ્રોફિટ પણ આપણો રિલીઝ થઈ ગયો છે 3.49 ડોલરનો, એટલે કે 8 દુ 16, 8 તેરી 24 અને 260-70 આજુબાજુનો પ્રોફિટ પણ આપણો આની અંદર જનરેટ થઈ ગયો છે. પણ અહીંયા સ્ટેટસમાં ફેલ બતાવે છે, તો ફેલ તો બધા સ્ટેટસમાં બતાવે છે, અહીંયા કેન્સલ બતાવે છે, ફિલ્ડ બતાવે છે, ફિલ્ડ એટલે થઈ ગયો છે ફિલ્ડ, પણ અહીંયા પ્રાઇસ તો બતાવતા નથી, તો કેવી રીતે આપણો ઓર્ડર એક્ઝિક્યુટ થયો? કોઈ લિમિટ ઓર્ડરમાં મૂકેલો હશે તો આપણો ઓર્ડર એક્ઝિક્યુટ અહીંયાથી થઈ ગયો છે. બિટકોઇનની અંદર કન્ટિન્યુ અપસાઇડની મુમેન્ટમ ચાલુ છે, તો આની અંદર તમે નાની ક્વોન્ટિટી હોલ્ડ કરો છો તો ધીરે ધીરે એક અપસાઇડની મુમેન્ટમ આવવાના ચાન્સીસ છે. અહીંયા આપણને અત્યારે $18 $19 આજુબાજુનો પ્રોફિટ છે, એટલે અહીંયા 1600થી 1700 રૂપિયાનો પ્રોફિટ આપણો અત્યારે રનિંગ છે. ને આપણે અહીંયાથી પોઝિશન બાય ક્યાંથી કરી છે? તો કે 93,652થી આપણી પોઝિશન અહીંયા હોલ્ડ છે. અપસાઇડની મુમેન્ટમ આવી, ફરી પાછી 500 પોઈન્ટની મુમેન્ટમ ડાઉન પણ આવી, તો પણ આપણે ઊભા છીએ અને અપસાઇડની મુમેન્ટમ હજી આવે એવા ચાન્સીસ છે. બિટકોઇન ઓલ ટાઈમ હાઈ છે, એટલે સરસ મજાની હજી અહીંથી 1000-1500 પોઈન્ટની મુમેન્ટમ આવે એવા ચાન્સીસ છે. પણ ધીરે ધીરે પછી ક્વોન્ટિટીને ટ્રેલ કરીને આપણે ઊભું રહેવાનું છે. એકદમ અત્યારે જોઈએ ને તો 1000 પોઈન્ટ આજુબાજુ આપણને અહીંયા મળી ગયા છે, એટલે કે $20 આજુબાજુ આપણે અહીંયા પ્રોફિટ જનરેટ થઈ ગયો છે.
હજી આપણે ટ્રેડને હોલ્ડ કરવાનો છે, થોડુંક ઉપર જાય પછી આપણે આપણી જે ક્વોન્ટિટી છે એને પાર્ટ ક્વોન્ટિટીને આપણે એક્ઝિક્યુટ કરી લેવાની છે, એટલે કે પ્રોફિટ બુકિંગ આપણે અડધી ક્વોન્ટિટીની અંદર કરી લેવાનો છે. ત્યાં સુધી આપણે વેઇટ કરવાનો છે, મોમેન્ટમની રાહ જોવાની છે કે કેવી રીતે થાય છે. કઈ નવી મોમેન્ટમ ફરી પાછી બને છે. તો જે લોકોએ અહીંયા એકાઉન્ટ ઓપન કરી લીધા છે, બેંક એડ કરી લીધી છે, બેંકમાં બેલેન્સ એડ કરી લીધું છે, તો એ લોકો અહીંયા લાઈવમાં ટ્રેડ કરી શકે છે. અને નથી કર્યું તો એક બે દિવસની અંદર કરી લેજો, તો આની અંદર સરસ મજાની મોમેન્ટમ આવે છે, તો તમે નાનો મોટો પ્રોફિટ પણ કમાઈ શકો છો. ને ટેલિગ્રામની અંદર લિંક આપેલી છે, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે, તો એ લિંકથી તમે એકાઉન્ટ ઓપન કરો છો તો તમને ટેલિગ્રામની અંદર આપણી જે કોમ્યુનિટી છે એની અંદર તમને એડ કરવામાં આવશે ને એ કોમ્યુનિટીની અંદર તમને બિટકોઇન, ઇથેરિયમ અને સોલાના જેના ટ્રેડ બનતા હોય છે, સારા લેવલ બનતા હોય છે, તો લેવલ પ્રોવાઈડ કરવામાં આવે છે. મોમેન્ટમ ચાલે છે અત્યારે, ધીરે ધીરે અપ સાઈડની મોમેન્ટમ કન્ટિન્યુ આની અંદર આપણને જોવા મળે છે. ઉપરની બાજુ બની ગઈ છે હવે ડોજી. તો આ ડોજી કેન્ડલ જે છે આમ જોવા જઈએ તો ટોપ ઉપર બને તો થોડી ખરાબ કહેવાય. સ્ટ્રીમને લાઇક બધા પ્લીઝ મિત્રો કરી દેજો, જે લોકો કન્ટિન્યુ વોચિંગમાં છે એ સ્ટ્રીમને લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો કરી લેજો. 200-300 રૂપિયાનો આપણો પ્રોફિટ જતો રહ્યો છે. શું કામ જતો રહ્યો છે? તો ઉપર હાઈ લગાવીને આવ્યો છે 644 ને અત્યારે ચાલે છે 470, તો 200 પોઈન્ટની મોમેન્ટમ બે કેન્ડલની અંદર ડાઉનમાં મોમેન્ટમ આવી ગઈ છે. તમે આની મોમેન્ટમ ટ્રેક કરશો ને ખાલી એક બે દિવસ જોવાની મોમેન્ટમ કેવી છે, 200-500 પોઈન્ટ એને ચાલતા એક બે કેન્ડલમાં વાર નથી લાગતી. એટલે ખાસ કરીને ધ્યાન રાખજો, આની અંદર ક્વોન્ટિટી મેનેજ કરવી ખૂબ જ જરૂરી છે. જો ક્વોન્ટિટી મેનેજ નહીં કરો તો પછી એકાઉન્ટ 0-0 થવામાં વાર નહીં લાગે. એટલે ક્વોન્ટિટી શાંતિથી મેનેજ કરજો. જે લોકોને નવા છે ને સમજમાં નહીં આવે, ધીરે ધીરે સમજમાં આવી જશે કે આની ક્વોન્ટિટી કેવી રીતે તમારે હોલ્ડ કરવાની છે. અહીંયાથી ઓપ્શન સેક્શન છે, તો ઓપ્શન સેક્શનમાં જઈ અને તમે ઓપ્શનમાં પણ ટ્રેડ કરી શકો છો.
તો ઓપ્શનને ખોલ્યા પછી અહીંયા ટેબલ ઓપન થઈ જશે ને ટેબલ ઓપન થયા પછી અહીંયા આપણને કોલ અને પુટ આ બંનેની સ્ટ્રાઇક પ્રાઇસ જોવા મળશે. જે લોકો નવા ફરીથી આવ્યા છે એની માટે ખાસ ઓપ્શનની અંદર આની અંદર ડેઇલી એક્સપાયરી હોય છે, એટલે રાત સાંજે 5:30 વાગે એટલે ઓપ્શન જે છે એ એક્સપાયર થઈ જાય છે. ખાસ કરીને આની અંદર ધ્યાન રાખવાનું છે, ઓપ્શનની એક્સપાયરી ડેઇલીની હોય છે, એટલે આને ભૂલમાંથી હોલ્ડ કરીને ક્યાંય જવું નહીં અને ખબર ના રહી તો ઓપ્શન એક્સપાયર થઈ જશે. તો હવે અપસાઇડની મુવમેન્ટ અહીંયા કન્ટિન્યુ રહી શકે છે ને જે લોકો અહીંયા ટ્રેડ નથી લીધો ને હવે ટ્રેડ કરવા માંગો છો તો આ રેન્જની આજુબાજુ ફરીવાર આવે તો અહીંયાથી ટ્રેડ એક બનાવી શકાય છે. જે લોકોને ટ્રેડ બાકી રહી ગયો છે અહીંયા સુધી ફરી પાછું જો એકવાર રિટ્રેસમેન્ટ જોવા મળે છે, એટલે કે 93,900, 94,000 આજુબાજુ ફરી એકવાર જોવા મળે છે અને અહીંયાથી કોઈ સરસ મજાની પેટર્ન બને છે બુલિશ સાઈડની, તો અહીંયાથી એક અપ સાઈડની એન્ટ્રી બનાવી શકો છો. પહેલો ટાર્ગેટ ઓલ ટાઈમ હાઈનો રહેશે. 400, 500 પોઈન્ટ, 1000 પોઈન્ટ આની અંદર બહુ ઇઝી છે કેપ્ચર કરવા. તો શાંતિથી વ્યવસ્થિત જો ટ્રેડ કરીએ અને સમજીએ, ચાર્ટ આવડવો ખૂબ જ જરૂરી છે. ચાર્ટ નથી આવડતો તો પછી અહીંયા તમને ટ્રેડ લેવામાં જાતે તકલીફ પડશે. ચાર્ટ આવડવો ખૂબ જ જરૂરી છે, લેવલ સમજવા ખૂબ જ જરૂરી છે. તો આ બધી વસ્તુ શીખવી ખૂબ જ જરૂરી છે. એટલે શાંતિથી ધીરે ધીરે આની અંદર કામ કરતા જાઓ અને શીખવો, કેમ કે હવે બેંક નિફ્ટીની અંદર, નિફ્ટીની અંદર એક મહિનાની અંદર લોટ સાઇઝ ચેન્જ થઈ જવાની છે. તો આ લોટ સાઇઝ જે ચેન્જ થઈ જશે પછી શું કરવાનું છે, તો કે અત્યારે કદાચ તમે 10,000ની અંદર એક લોટ લઈ શકો છો, તો આવતા એક મહિના પછી તમે આ જે વસ્તુ છે એની અંદર તમારે 50,000નું કેપિટલની જરૂર પડશે, કેમ કે લોટ સાઇઝ છે એ બધા વધી જવાના છે. પ્લસ લોટ સાઇઝ વધવાની સાથે સાથે તમારે અંદર જે પ્રાઇસ હતી, જે પહેલાં આપણને બેંક નિફ્ટીની અંદર 300 400ની પ્રાઇસ દેખાડતા હતા, એ હવે એટ the money ને ઇન the મનીની અંદર 500, 700, 800 રૂપિયાની સ્ટ્રાઇક પ્રાઇસ આપણને જોવા મળે છે. તો આ સ્ટ્રાઇક પ્રાઇસની અંદર આપણે જો કદાચ 2-5 લોટ પણ લેવા હોય તો 2-5 લોટની અંદર લાખ 1.5 લાખ રૂપિયા બેલેન્સ માગી લેશે. તો જે એક લોટમાં કામ કરે છે અને 50,000નું કેપિટલ મિનિમમ રાખવું જરૂરી છે. અને કાં તો પછી નિફ્ટીની અંદર ટ્રેડ કરો છો તો નિફ્ટીની અંદર પણ તમે પ્રીમિયમ થોડા ઓછા હશે, પણ લોટ સાઇઝ એની અંદર પણ વધવાની છે, એટલે 75ની લોટ સાઇઝ થઈ જશે એની અંદર પણ. બેંક નિફ્ટીની અંદર 60ની થવાની છે. તો કેપિટલ મોટું કરવું ખૂબ જ જરૂરી છે. જે લોકોને અહીંયા ફરી અંદર નવી એન્ટ્રી બનાવી છે, અહીંયા નવી એન્ટ્રી ડે હાઈ ઉપર બનાવી શકે છે અને અપસાઇડની મુવમેન્ટ અહીંયા ફરી પાછી કેપ્ચર કરવાના ચાન્સીસ છે. ફ્યુચરની અંદર જાઓ છો ને આખો અને ચાર્ટ મોટો કરવો છે તમારે, તો અહીંયાથી આખો ચાર્ટ મોટો પણ થઈ જશે. અહીંયાથી એક એરાનું બટન છે, એરાનું બટન દબાવશો એટલે નીચેની બાજુ ઉપરની બાજુ ફરી પાછી એક નવી ટેબ ઓપન થઈ જશે અને ત્યાં ફરી પાછું આપણને એક નવો ચાર્ટ જોવા મળશે. ઉપરની બાજુથી થોડું થોડું રિટ્રેસમેન્ટ માટે ફરી પાછી બીટીસી નીચે આવે છે, તો ધ્યાન રાખજો નીચેના લેવલ જે છે એ નીચેના લેવલ આજુબાજુ જો તમને મોકો મળે છે તો તમે અહીંયાની અંદર એન્ટ્રી કરી શકો છો. તમારો એસએલ છે એ નીચેનો સ્વિંગ છે એનો એસએલ આવશે. અહીંયા જો તમે એન્ટ્રી બનાવો છો તો તમારો એસએલ જે છે એ 500થી 700 પોઈન્ટનો આવી શકવાના ચાન્સીસ છે, એટલે એટલા ક્વોન્ટિટી તમે લેજો, વધારે ક્વોન્ટિટીની અંદર ટ્રેડ કરતા નહીં. વધારે ક્વોન્ટિટીની અંદર જો ટ્રેડ કરવા જશો તો પછી કેપિટલ જલ્દીથી લોસ થવાનો દેખાવા મળશે, એટલે તરત ને તરત તમે એક્ઝિક્યુટ કરી નાખશો ને તમારો લોસ બુક કરી લેશો. તો અપ ડાઉનની મુવમેન્ટ આની અંદર મોટી મોટી હોય છે, તો શાંતિથી ટ્રેડ કરવા, ઓછી ક્વોન્ટિટી એકદમ રાખવીને ઓછી ક્વોન્ટિટીની અંદર ટ્રેડ કરવા ખૂબ સારા રહેશે. અને બીટીસીને એની મોમેન્ટમનો જે ટાઈમ છે એની મોમેન્ટમનો ટાઈમ સાંજનો છે, તો સાંજે બધા ફ્રી રહેજો અને લાઈવ આપણે ડેલી કરશું ને બને તો રાતમાં પણ સારી મજાની મોમેન્ટમ મળશે તો ત્યારે પણ તમને લેવલ અપડેટ કરવામાં આવશે ને ત્યારે પણ તમે અહીંયાથી ટ્રેડ બનાવી શકો છો. તો એકાઉન્ટ નથી ખોલ્યા તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ફટાફટ જઈને એકાઉન્ટ ઓપન કરી દેવાના છે, તો આની અંદર તમે ટ્રેડ કરશો.
અને રોજના કદાચ તમને એક સારી મોમેન્ટમ મળે ને તો એક્સ્ટ્રા 500 રૂપિયા, 1000 રૂપિયા તો આની અંદર ઇઝી મળી જશે. એટલે કે 10,000ના કેપિટલમાં 200, 500 રૂપિયા, 1000 રૂપિયા તમારી માટે ખૂબ જ ઇઝી છે બનાવવાના. પણ એની માટે લેવલથી કામ કરો તો, ઓવર trading કરશો તો 200, 500 નહીં, 2-5 હજાર પણ હશે અને 20-25 હજાર હશે ને એ પણ જતા રહેશે. એટલે ઓવર trading કરવાના નથી, શાંતિથી સરસ મજાના ટ્રેડ બનાવીને કામ કરવાનું છે. તો ચાલો, કંઈ નવા લેવલ અપડેટ થશે તો ટેલિગ્રામની અંદર 1-2 દિવસ આપી દઈશ. પછી જે લોકોના એકાઉન્ટ ખુલી જાય છે એને ગૂગલ શીટ ભરી દેવાની છે અને વોટ્સઅપની અંદર પણ યુઝર આઈડી મોકલી દેજો તો ફટાફટ તમને લિંક મળી જશે, તો તમે પ્રીમિયમ ગ્રુપની અંદર એડ થઈ જશો અને એની અંદર તમને માર્કેટમાં જે પણ લેવલ બનતા હશે એ તમને એની અંદર અપડેટ કરી દેવામાં આવશે. તો ચાલો, સ્ટ્રીમિંગને અત્યારે આપણે ક્લોઝ કરીએ છીએ. ફરી પાછા નવા કાંઈ લેવલ જનરેટ થશે તો ટેલિગ્રામની અંદર આપી દઈશ. મળીએ છીએ ફરી પાછા આવતીકાલે નવા લાઈવની અંદર. ચાલો મિત્રો, આવજો, ગુડ નાઇટ.